નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. સ્વાગત છે આપનું ખેડૂત બજાર ચેનલ પર. આજે તારીખ 7 એપ્રિલ 2025ને સોમવાર. બોટાદ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, હાલ ભાવમાં તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, શનિવારના બજાર ભાવ જણાવી દઉં તો એવરેજ ભાવ 3800 રૂપિયાથી લઈને 4250 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા, જ્યારે ઊંચામાં 4650 રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા. આજના કેવા રહેશે બજાર ભાવ તમને જણાવી દઉં તે પહેલાં રોજના માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ, કૃષિ સમાચાર અને ખેતીવાડીને લગતા વિવિધ વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી અમારી સાથે જોડાઈને મેળવો સાચી, ઝડપી અને વિશ્વસનીય માહિતી, તે પણ તમારી ભાષામાં.
ભાઈ, 4805 રૂપિયા, 5 રૂપિયા, 5, 15, 20, 25, 30, 35, 40, 45. ભાઈ, 4840 રૂપિયા, 40 રૂપિયા, 40, 45. એટલે હા, સુરા, હું આ કે હરાજી
એમ નહીં, પણ મને કે તમને ખ્યાલ ન હોય ને ચાવડાભાઈ, મારે થોડુંક તમારું ધ્યાન દોરવું પડે ને.
ખ્યાલ જ હોય હરાજી. આ તમારો આ રોજનું થયો, તમારે એક વાર હોય. 45, 50, 55, 60, 62, 70, 75, 80, 85, 90, 95, 900. ભાઈ, 900 રૂપિયા, 900 રૂપિયા, 900.
આનો ભાવ થયો છે 4900 રૂપિયા. મિત્રો, 4900 રૂપિયા.
500, 80, 85, ભાઈ, 80 રૂપિયા, 80 રૂપિયા, 80 રૂપિયા, 80.
મિત્રો, આ વકલ વેચાણો છે 4680 રૂપિયા. મિત્રો, 4680 રૂપિયા. મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરીને ભાવનો ખ્યાલ આવે. અને વિડીયો જો તમને ગમે તો લાઈક કરી દેજો અને મિત્રોને શેર કરજો. હા મિત્રો, કોમેન્ટ દ્વારા તમારો શું અભિપ્રાય છે તે અમને જણાવતા રહેજો. મિત્રો, 4865 રૂપિયામાં ગયું છે, 4865 રૂપિયા.
આવા નવા વેચવા આવે.
અંદર આવું.
4,865 રૂપિયા, ચાર દાણ.
મિત્રો, આ વેચાણું છે 4680 રૂપિયા. મિત્રો, 4680 રૂપિયા.
ભાઈ, 800 રૂપિયા, 800 રૂપિયા, 800. વાડી 700, સેવન સેવન.
25, 30, 35, 40, 45, 50, 75, 80, ભાઈ 880 રૂપિયા, 80, 85, 90, 90, 95, 800, 5, 10, 15, 20, 25, 30, 35, 40, ભાઈ 840 રૂપિયા, 40 રૂપિયા પછી.
મિત્રો, 4840 રૂપિયા ભાવ થયો છે, 4840 રૂપિયા.
3000 થી હાલતું.
આપણામાં છે.
25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 800, ભાઈ 800 રૂપિયા, 800 રૂપિયા, 800.
4700.
4700 રૂપિયા મિત્રો વકલ વેચાણો છે, 4700 રૂપિયા.
મારે છે 700, 700, ભાઈ 800 રૂપિયા, 800 રૂપિયા, 800. હાલે હાર્દિક 800, ભાઈ 800 રૂપિયા, 800 રૂપિયા, 800, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 800, 5, 10, 15, 10, ભાઈ 810 રૂપિયા, 10, 15, 20, 25, 30, 35, 40, ભાઈ 840 રૂપિયા, 40, હાર્દિક.
મિત્રો, આ વકલનો ભાવ થયો છે 4840 રૂપિયા, 4840 રૂપિયા.
14 નંબર ખાલી કરવાનો સામે, 14 નંબર. હા, તઈ કરાવી આવવાનું.
મિત્રો, આ વકલ વેચાણો છે 4640 રૂપિયામાં, 4640 રૂપિયા. તો મિત્રો, આજે પણ જીરામાં થોડીક તેજી જોવા મળી હતી. આજના બજાર ભાવ સારા હતા. આ વીડિયો જોવા બદલ ધન્યવાદ.